હમણાં જ મારા સાસુનો ફોન આવ્યો હતો, જે મને કહેતા હતા કે કિશન તારી પાસે પહોંચી જશે, એને શહેરમાં નોકરી મળી ગઈ છે. આ સાંભળી મને થોડી ચિંતા થઈ, કારણ કે હું એકલી રહેતી હતી અને મારા પતિ બીજા દેશમાં હતા. અહીંયા રહેવા માગતી ન હતી, કારણ કે હું ગામડામાંથી આવી હતી. શહેરમાં રોહનની નોકરી હતી. લગ્ન પછી તે મને શહેર લઈ આવ્યા, પણ તેની કંપનીએ તેને બીજા દેશમાં મોકલી દીધો. ઘણીવાર કહ્યું કે મને ગામ પાછી મોકલો, હું મારા સાસરે જ રહીશ, પણ તે કહેવા લાગ્યા, નહીં, હું મારા જ ફ્લેટમાં રહીશ. એને છેલ્લે 3 મહિના તે હું અહીં એકલી રહેતી હતી. હવે મારા પડોશમાં લોકો સાથે સારી રીતે પરિચિત થઈ ગઈ હતી, પણ મારા દિયરની આવવાની વાત સાંભળીને હું પરેશાન થઈ ગઈ. જો મારા પતિ હોત તો મને ચિંતા ના હોત, પણ તો મારા સાસુ તેને મારી સાથે અહીં એકલો રહ્યું મને ચિંતામાં નાખી રહી હતો. પણ હું મારી સાસુને પણ ના ના પાડી શકું. રાત્રે રોહનનો ફોન કર્યો કે ત્યારે મેં તેને સાસુ વિશે જણાવ્યું. તેણે કહ્યું, આ તારી સારી વાત છે જે તારે કશું કામ નહીં કરવું પડે, ઘરમાં તારે ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. મેં કહ્યું, રોહન, પણ હું તેની સાથે ઘરમાં એકલી કેવી રીતે રહીશ? મારી વાત સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ. તેને કહ્યું, તારો શું મતલબ છે? તે તેનાથી કેવો ડર? તે મને ઠપકો આપ્યો તો હું આગળ કંઈ બોલી ન શકી. રોહનને ફોન બંધ કરી દીધો. હું સૂઈ ગયેલ પણ ઊંઘ ના આવે. મને આખો સમય ગુસ્સો આવતો હતો. હું ન હતી કે કિશન મારા ઘરે આવે અને પછી આપી રહે. મને થયું કે અત્યારે જ મારી સાસુને ફોન કરું અને સ્પષ્ટ કહી દઉં કે કિશનને અહીં આવવાની જરૂર નથી. શહેરમાં ઘણી હોટલ છે જે હું ત્યાંથી જમવાનું મંગાવી દઈશ. પણ મારી એવી ટેવ ન હતી જે મને તેની સાથે સારી રીતે વાત કરવાની મંજૂરી આપે. હું અંદરથી ખૂબ ગુસ્સે હતી. કિશન મને શરૂઆતથી જ પસંદ ન હતો. મારા નાનપણમાં મારી માતાએ તેમના સૌથી પ્રિય મિત્રની પુત્ર રોહન સાથે મારા લગ્ન નક્કી કર્યા હતા. હું તેને બહુ ઓળખતી ન હતી, પણ જ્યારે પણ અમારે ઘરે કોઈ ફંક્શન હતું ત્યારે પણ મમ્મીના મિત્રના ઘરે કોઈ ફંક્શન હોય ત્યારે બધા ભેગા થતા અને હું રોહન સાથે મળતી. કિશન છોકરીઓ સાથે ખુશાલ વાત કરતો અને મજાક કરવી એ તેની આદત હતી, જે મેં ગામડાની છોકરીઓ પાસેથી એના વિશે સાંભળ્યું હતું અને તેને તરફ જોવું પણ ગમતું નથી. હવે મારા પોતપોતાનો અભ્યાસ પૂરો કર્યા પછી અમારા માતા પિતાએ મારા અને રોહનના લગ્ન કરાવ્યા. અમારા લગ્ન થયાનું વધુ સમય ન હતો. અમારા લગ્નને માત્ર 8 મહિના થયા હતા અને સૌને એક વાત બહુ વિચિત્ર લાગી. લગ્નની પહેલી રાતે પણ રોહન મને સ્પર્શ કર્યો ન હતો.
તેઓ કહેતા કે ભલે અમારા લગ્ન બાળપણના હોય, પરંતુ અમે એકબીજાને સારી રીતે ઓળખી શક્યા નથી. હું ઈચ્છું છું કે પહેલા આપણે એકબીજાને સારી રીતે જાણીએ અને પછી જ આપણે સંબંધ શરૂ કરીએ. મને આશ્ચર્ય થયું પણ હું માની ગઈ હતી. લગ્નના 15 દિવસ પછી જ મને શહેરમાં લઈ ગયા અને આજ સુધી અમારી વચ્ચે કોઈ સંબંધ ન હતો. 15 દિવસ પછી કંપનીના કહેવાથી તેને વિદેશ જવાનું હતું અને હવે રોહન મહિનાથી વિદેશ હતો અને હું અહીં ફ્લેટમાં એકલી જ રહેતી હતી અને આજના સમાચાર મને બનાવી દીધા હતા. મને પછી તેની સાથે જ આ ઘરમાં રહેવું, નોકરી મળવાનો મતલબ તે થોડા મહિનાથી રહે છે કે જોબ કામ પર થઈ જશે તો કાયમ માટે અહીં જ રહી જશે. એના પહેલે આવવાનું ન હતું. હું તેના વિશે વિચારીને ચિંતા થઈ રહી હતી. બીજા મારા માટે જીદ કરવા લાગી. એમને મારી સાથે દલીલ કરવાનો મૂડમાં ન હતી. તે શું વિચારે છે કે ભાભી આવતા દલીલો કરવા લાગી. તે મારા કરતાં 1-2 વર્ષ નાનો હતો, પણ તેની લંબાઈ તે મારા કરતાં મોટો લાગતો હતો. એ ખાવાનું ગરમ કર્યું ત્યાં સુધીમાં તેને નાહી લીધું. તેને પસંદ ન હતું જમવાનું જોઈ તે ખુશ થઈ ગયો. તે કહેવા લાગ્યો, તમારા હાથમાં તો બહુ સ્વાદ છે. હું પહેલીવાર તમારા હાથનું ભોજન ખાઉં છું, કારણ કે લગ્ન પછી તમે તરત જ શહેર આવી ગયા હતા. હું તમારા માટે ભેટ લઈને આવ્યો છું. ચાલો હું તમને બતાવું. તેને જરા પણ ખટખટ વગર મારો હાથ પકડ્યો અને તે મને રૂમમાં આવી ગઈ. મને ખૂબ જ ગુસ્સો આવ્યો. મેં તેને કહ્યું, હાથ છોડો. તેને કહી, પહેલાં તમને ભેટ બતાવું. આટલું કહી તેને એક ફેશન સૂટ દેખાડ્યો. મેં તે લીધું અને વિચારવા લાગી, મારે તેનાથી દૂર રહેવું પડશે અને ખબર ન હતી કે મારું જીવન આપ્યું છે. કિશન રાતે રૂમમાં સૂઈ ગયો અને મારે સોફા પર સૂવું પડ્યું. એ વિચાર કે કાલે તેને કહી દઈશ, મને મારા રૂમની આદત છે. જો તેને મુશ્કેલી હોય તો તે સોફા રૂમમાં રાખે. ડ્રોઈંગ રૂમને રૂમ બનાવીને પણ હું સવારે નીકળું ત્યાં સુધી તો તે ચાલુ કર્યું હતું. બપોરે તે ખુશીથી ઘરમાં દાખલ થયો અને કહેવા લાગ્યો, મારે નોકરી લાગી ગઈ છે. હું આવતીકાલથી જોડાઈ જવાનો છું. પછી તે સોફા પગ પગ પર સ્ટાઇલથી બેઠો હતો. તેને સામે મૂકેલા ટેબલ ઉપર પગ મૂક્યા હતા. તેને કહ્યું, તે ખૂબ જ થાકી ગયો છે. હું તેના માટે એક કપ ચા બનાવી આપો તો. તેની ભાભી હતી. તેના માટે ચા તૈયાર કરી અને તેને કહ્યું, મને મારા રૂમની આદત છે, તેથી તમે ડ્રોઈંગ રૂમને તમારો રૂમ બનાવી શકો છો. પરંતુ મને ખબર ન હતી કે મારી વાતને આ રીતે જવાબ આપશે. તે કહેવા લાગ્યો, જો તમે ઈચ્છો તો અમે અમે એક રૂમમાં સાથે રહી શકીએ છીએ અને તેની સામે ગુસ્સેથી જોયું. તે કહેવા લાગ્યો, હું મજાક કરતો હતો. હું ગુસ્સે થઈને કિચનમાં જવા લાગી તો તે મને કહેવા લાગ્યો, ગુસ્સામાં તમે ખૂબ જ સુંદર લાગો છો. જ્યારે ગુસ્સાના કારણે તમારા ગાલ અને નાક લાલ થઈ જાય છે તો દિલ કરે છે. આટલું કહી તેને વાર્તા અધૂરી છોડી અને હલ થવા લાગી. હું જાણતી હતી કે તેની વાતો કરવાની આદત પછી સામેની વ્યક્તિ આવીને વાત થતી હોય તો પણ તેને કંઈ ફરક પડતો ન હતો. હું રાત્રિનું ભોજન બનાવી રહી હતી અને તે હોલમાં બેસીને ટીવી જોઈ રહ્યો હતો અને તેનો અવાજ કિચન સુધી સંભળાતો હતો. હું સમજી ગઈ કે તે કેવી ફિલ્મ જોઈ રહી છે. મને થયું કે તેને ઘણી વાતો સંભળાવું કે તમને શરમ નથી, ઘરમાં તારી ભાભી હાજર છે. રાત્રિનું ભોજન કર્યા પછી હું મારા ઘરે રૂમની હાલત જોઈ મારું માથું પડતું હતું. એના કપડાં હતા, ક્યાં ચંપલ તો ક્યાં રૂમાલ પડ્યો હતો. દિવસે મેં તેને કહ્યું કે તમે હવે તમારા માટે એક હોટલમાં રૂમ રાખી લો, મને આ બધું નથી ગમતું. તો જ્યારે રોહન ઘરે આવ્યા પછી હું રોહન સાથે રહેવાનું પસંદ કર્યું.